જય હો. અરે
તમે ખોલો મારા દુઃખ દરિદ્ર મટી જાતા, ગુણપતિ દાતા, આ જગત ચરાચર ગુણપતિ દાતા, હાની હર ખાના. સેવક સમરે ગુણપતિ ગુણને, સેવક સમરે ગુણપતિ ગુણને, મારા ઉર્મા કરો ગજાનન મંગળ મૂર્તિ વાળા ગજાનન મંગળ મૂર્તિ વાળા, ગજાનન મંગળ મૂર્તિ વાળા.
ભડાકા ભારી ભજન ના વાગે ભડાકા ભારી રે ઓ
વાગે ભડાકા
ભારી રે ઓ
બાર
આમાં હારે થઈ જવાનું.
ધણીને સમરું
નેજાધારી નેજાધારી ભજનના એ ભડાકા ભારી રે ઓ રે ઓ રે. નાભીથી સ્વર નીકળે, આરાધ થાય. આ રાધ એટલે ભગવાન સુધી ભોગી જાય. નાભીથી સ્વર નીકળતા હતા, એ બોલાતું હતું. ધીરે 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 બધું ઓછું થતું જાય. અને આપણે કાલે જ ચર્ચા થઈ હતી કે પેલા ગળા હતા ને તો બીજા ગામ સુધી સંભળાતું હતું. ટાઢો પોર હોય અને ભજન ગાતા હોય સાધુ સંતો મંડળીઓ તો બીજા ગામ સુધી સંભળાતું હોય. અને હવે ગળા વયા ગયા ને એટલે માયક આવ્યા. માયક ક્યારે આવ્યું? ગળો વયો ગયો એટલે માયક આવ્યું. નહીતર તો એવા સ્વર અને એવો ભગવાનનો આરાધ થતો. ઘરે કોઈ પણ એવા કાર્ય હોય તો ભજનો, સત્સંગ, કીર્તન, ધૂન, ભજન બહેનો બધા કરતા. પણ ધીરે ધીરે હવે સંસ્કૃતિ ભૂમાતી જાય છે. પણ એ સંસ્કૃતિને ટકાવવા માટે હિન્દુ ધર્મની અંદર મારે તમારે શ્રીમદ્ ભાગવત કથા, શિવ કથા, રામ કથા કે કોઈ દેવીની ઉપાસના, શક્તિની ઉપાસના, કોઈ પણ ધર્મને નજદીક રહેવા માટે આ ધર્મ ગ્રંથો બનાવ્યા છે. ધર્મની નજીક હું તમે રહીએ.
એટલે મહાપુરુષોએ સુંદર મજાના ધર્મ ગ્રંથ બનાવ્યા. મહાપુરુષો, સંતો, શાસ્ત્રો એમ કહે છે દેવ ભાષા સંસ્કૃત છે. દેવતાઓને જમાડે તો સંસ્કૃતમાં જમાડે. મંત્રોથી દેવ પ્રતિષ્ઠાઓ થાય મંદિરોમાં. બધું જ બરાબર છે, યોગ્ય છે, શાસ્ત્રને અનુકૂળ છે. પણ ગામડામાં જે ભોળા ભક્તો હતા એને કોઈએ સંસ્કૃત નહોતા ભણ્યા, કોઈ એવું શાસ્ત્ર સંસ્કૃતના શ્લોક ન ભણ્યા, પણ ભોળા હૃદયના હતા. એ ભોળા વચનથી ભગવાન સુધી પહોંચી ગયા, હરીને હેઠા ઉતાર્યા. આમાં કોણ નરસિંહ મહેતા કઈ પાઠશાળામાં ભણવા ગયા? મીરાબાઈ ક્યાં ભણવા ગયા? જલારામ બાપા ક્યાં સંસ્કૃત ભણ્યા? અરે ગામડાના ભોળા ભક્તોએ તો ત્યાં સુધી કહ્યું છે કે બોલે એ બીજો નહીં, ભીમો કે ભગવાન. ચાર આંગળનું સેટું, આંખનો ભાળે કાન. ચાર જ આંગળ છે આમ, આંખનો ભાળે કાન. મારે ને તમારે હરીથી આટલું જ સેટું છે, પણ હું નીકળી જાય તો હરી નજીક છે, પણ હું નીકળવું બહુ અઘરું છે. તો ભગવાન કહે હું ત્યાં હરી નહીં, ત્યાંથી ભગવાન ખસી જાય તો ક્યાં આપણા 18,000 સંતો ભક્તો થયા છે, એમાં એક પણ સંસ્કૃત નથી ભણ્યા અને દરેકને ભગવાન મળ્યા છે. ત્યાં સુધી લઈ લ્યો સમઢિયાળા આગુ ક્યાં છે? આપણી બાજુમાં જ છે ને, ગંગા સતી ને પાનબાઈ. કેવે એક એક લીટીમાં જે વેદની વાતો જેમ કરતા હોય, વેદનો સાર જેમ ભજનમાં આવી જતો હોય. મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ. જય હો.
ભાંગીએ પડે ભલે બ્રહ્માંડ, મેરુડે ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી પડે બ્રહ્માંડ ચિત્તની રે વૃત્તિ જેની સદાય નિર્મળી પાનબાઈ, ચિત્તની વૃત્તિ જેની સદાય નિર્મળી પાનબાઈ, આઠે પહોર આનંદ મેરુ રે ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, હજી ભલે ભાંગી પડે બ્રહ્માંડ, ભાંગી પડે બ્રહ્માંડ. વિપત પડે પણ
જય હો, જય હો.
એ જીવન છે વિપત પડે વળશે નહીં ભલે તોય મારા જીવનના પ્રમાણ. તની વૃત્તિ સદા સદા નિર્મળ રે, એ વચનોમાં રાખે વિશ્વાસ, વિશ્વાસ રહે છે સત સંત માને, એને લાગે નહીં માયા કેરા તન મન ધન જેણે એ પ્રભુને અરળિયા છે, એ નિત રહે તે તો ગિરનારી, ગિરનારી. મનડા ડગે નહીં પાનબાઈ, ભાંગી પડે ભલે બ્રહ્મા.
મેરુ રે ડગે પણ જેના મનડા નગે નહીં પાનબાઈ.
ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ. રે બીજી તાળી ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. જય હો, તાળી આપો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. ઓ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણમાં ધ્રુવજીને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. બાળપણમાં પ્રહલાદને રામ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ન હોય જો. વાતો કરો તમારા શિવની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરો તમારા શિવની રે, બીજી વાતો ના હોય જો. તાળી આપો.
યુવાની યુવાની ઘણો ફેર છે, એ જુવાની કોને કહેવાય જો.
યુવાની યુવાની માં ફેર છે,
ઓ જુવાની જુવાની ઘણો ફેર છે, એ જુવાની કોને કહેવાય જો. જુવાનીમાં મીરાબાઈ કૃષ્ણ મળ્યા, એ જુવાની એને કહેવાય જો. જુવાનીમાં મીરાબાઈ કૃષ્ણ મળ્યા, એ યુવાની એને કહેવાય જો. વવારું વવારું ઘણો ફેર છે, રે વવારું કોને કહેવાય જો. વવારું વવારું ઘણો ફેર છે, રે વવારું કોને કહેવાય જો. વવારું માં સખુબાઈને શ્યામ મળ્યા, એ વવારું એને કહેવાય જો. વવારું માં સખુબાઈ શ્યામ મળ્યા, એ વવારું એને કહેવાય જો. ઓ તાળી પાડો તો મારા રામની, રે બીજી તાળી ના હોય જો. ઓ ગડપણ ગડપણમાં ઘણો ફેર છે, હે ગડપણ કોને કહેવાય જો. ઓ ગડપણ ગડપણમાં ઘણો ફેર છે, હે ગડપણ કોને કહેવાય જો. ઓ ગડપણ ઓ તાળી પાડો તો મારા રામની, રે બીજી તાળી ના હોય જો.
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો?
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, કોને કહેવાય જો?
ઓ દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, દુશ્મન કોને કહેવાય જો?
દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, કોને કહેવાય જો?
જય હો.
રાવણને રામ મળ્યા રે, એને કહેવાય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. જય હો, તાળી આપો. ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો?
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે, કોને કહેવાય જો?
ઓ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો?
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે, કોને કહેવાય જો?
ઓ ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ તેને કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે,
ઓ ભાઈબંધમાં સુદામા કૃષ્ણ મળ્યા રે, ભાઈબંધ તેને કહેવાય જો.
ભાઈબંધમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે,
ઓ તાળી પાડો તો મારા રામ રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની
જાત્રાળુ જાત્રાળુ ઘણો ફેર છે રે, જાત્રાળુ કોને કહેવાય જો? ઓ જાત્રા જાત્રામાં ઘણો ફેર રે જાત્રા કોને કહેવાય જો. જાત્રામાં ગુજરાતી મને મળ્યા રે, જાત્રાળુ એને કહેવાય જો. ઓ જાત્રામાં તમે મળ્યા રે, જાત્રા એને કહેવાય જો. ઓ તાળે પાડો તો મારા રામની રે, બીજી તાળે ના હોય જો. ઓ વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરો તો ભોળાનાથની રે, બીજી વાતો ના હોય જો. વાતો કરો તો પશુપતિનાથની રે, બીજી વાતો ના હોય જો. રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે. રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે. ગોકુળમાં ગોવિંદ રાધે. ગોકુળમાં ગોવિંદ રાધે. રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે. નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય. નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય શિવાય, ઓમ નમઃ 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 શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ.
બોલ પશુપતિનાથ મહાદેવ કી, બોલ પશુપતિનાથ મહાદેવ.
આનંદ ક્યાં આવે?